સત શ્રી અકાલ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું આપણી ચેનલ પર કચ્છ ઇતિહાસ. તો આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર કચ્છ ઇતિહાસના પટ પર જે ઇતિહાસ ચાલી આવતો હતો કથારૂપી આપણી ચેનલ પર, એને વર્ણવવા જઈ રહ્યો છું જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ. તો મિત્રો, આશા રાખું છું જોડાઈ જશો લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ અત્યારથી જ કરતા શીખી જજો અને શીખવાડજો પણ વર્તમાન પેઢી, આવનારી પેઢીને પણ. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોની વાતને આગળ વધારું છું જ્યાંથી ઇતિહાસ રૂપી કડી જ્યાંથી અટકી હતી ત્યાંથી જ. આણી તેડી ચાડી હોથ ડિયાણી, પારે આવિંગે પેટ કે સપત ન સારી, પાંખી રંધી પતિ રંધી ધરે ગુજારી, સજી રાત સૈયદ જય ગુદર પ્યા ગારી, મુકે ત્યું મારી ગાલી ગોઠિયન જ્યું. હવે શું કહેવા માંગે છે? આ તો હતો કચ્છી દુઓ. ગુજરાતીમાં એનો ભાવાર્થ શું થાય છે એ જાણીએ. સામોથેક વગેરે જંગલી ધાન્ય દુઠ જેવા લઈ આવે તેવા દરરોજ રાંધીને ખાય, રોજ પેટ માટે બહાર નીકળી જાય, જેઓ કંઈક પણ દ્રવ્ય ધરાવતા નથી, વળી પાંખા પાતળી રાબ રાંધી ઘેર રહીને જ ગુજારો કરે છે અને આખી રાત જેઓ સુખ દુઃખની વાતોમાં વિતાવે એવા મારા સ્નેહોની વાતો મારા હૃદયમાં ખૂંચી રહી છે. કિરડ કકોરિયો ડોરે મથે ડી, મોકલ ડીએ જ મૂકે ત વિંગા શેણસી, ઉતપ ચોંદી સૈતું મુતે હથ હમીર જો. આ રહ્યો બીજો કચ્છી દુઓ, એનો ભાવાર્થ શું થાય છે એ જોઈએ. કેરામાં ઝાડ ફાલતા જેઓ તેમના પર જ પોતાનો આખો દિવસ કહાડી નાખે છે એવા મારા સ્નેહીઓ પાસે જવાની રજા આપો. તો હું ત્યાં જઈને પણ એમ જ કહીશ કે મારા પર હમીરાણી ઉમર સુમરાનો ઉપકાર છે. મા સતી મારાઈ મન ફેરવવાની ઉમર સુમરાની સગળી મહેનત આખરે વ્યર્થ ગઈ છે. ઉમર સુમરો ગમે તેવો હોય તો પણ મારાઈની અનિચ્છાએ તેના પર જુલમ ગુજારવાનો તેનો ઈરાદો લેશ માત્ર પણ હતો નહીં. થોડે થોડે તે પોતે ઠેકાણે આવી જશે એ ધારી ઉમર સુમરા શાંતિ ધારણ કરીને બેઠા છે. આ વખતે ઉમરકોટના ઉમર સુમરાએ મારાઈનું હરણ કર્યાની વાત મારાઈના પતિ ખેતસીના કાને આવી છે. તેણે ઉમર સુમરા પર અતિશય ક્રોધ વછૂટ્યો છે. તરત જ તેણે પોતાના રાજપૂત સાથીદારોને એકઠા કરી લીધા અને ઉમર સુમરાના રાજ્યમાં બહાર વટુ ખેડવા કૂદી પડ્યા છે.
સૌથી પહેલા તેણે પારકરના સુબાનો ખજાનો લૂંટ્યો છે. લૂંટફાટ કરતા છેક ઉમરકોટ સુધી પહોંચી ગયા. અહીં વેશ બદલી મારાઈના રહેઠાણની તપાસ કરી છે, ત્યાં જ્યાંથી તેઓ આંટાફેરા કરવા લાગ્યા છે. મારાઈના એટલામાં ઓચિંતી નજર મારાઈની દ્રષ્ટિ પડી છે અને તેઓ ઓળખી ગયા છે. તેઓ એક ક્ષણે જ ઓળખી ગયા છે બંને ઉભય પક્ષે. બંનેના અંતરમાં આશાની વીજળી એક સાથે ચમકી ઉઠી છે. ચતુર મારીએ તેને શહેર બહાર અમુક સ્થાને અમુક દિવસે હાજર રહેવા સંકેતમાં સમજાવી દીધું છે. મુકરર કરેલો દિવસ આવી પહોંચતા જ ખેતસી પોતાની પાણીપંથી સાંઢણી સાથે નિશ્ચિત સ્થળે પહોંચી ગયા છે અને મારાઈ પણ અન્ય સુમરી રાણીઓ સાથે ત્યાં હાજર થઈ ગયા છે. અહીં આ સાંઢણીને બેઠેલી જોઈને એક સુમરી રાણી ગમત કરતા બોલ્યા છે કે હે મારાઈ, મને તો એમ થાય છે કે જેમ તને ઉમર સુમરા અહીં હરી લાવ્યા તેમ તું હમણાં જ આ ઊંટ પર બેસી તારે મોલક પાછી ચાલી જાય તો તને અત્યારે અહીં પૂછનાર કોણ છે? સુમરી રાણીની ટીખળપૂર્વક કરેલી વાત ખરેખર સત્યાર્થ નીવડી છે. સાંઢળી જોતવેતમાં મારાઈનું હૃદય તો ઊંડું ઊંડું થઈ ગયું છે. સાંઢળીને જોતાં જ મારાઈનું હૃદય ઊંડું ઊંડું થઈ રહ્યું હતું. સુમરી રાણીની આ વાત પૂરી થાય એક જ ચોટમાં પહેલા સાંઢળી પાસે પહોંચી ગયા અને કૂદકો મારી તેના પર ચડી બેઠા છે. તે જ ક્ષણે ખેતસીએ સાંઢળીને એડી મારી છે, ઊભી કરી. થડની આ પવન વેગી સાંઢળી ગરુડ ગતિએ મલેરના માર્ગે ઉડવા લાગી છે. સુમરી રાણીઓ આ અદ્ભુત દ્રશ્ય જોતા મોંમાં આંગળીઓ ગાલીને ફાટી આંખે જોઈ રહ્યા છે. સાંઢળી તો ખરેખર ખાડા ટેકરા કંઈ પણ જોયા વગર એક સરખી ગતિએ ચાલ્યા છે. ક્યાં? સતી મારાઈના વતન મલેરની અંદર. થોડા જ સમયમાં પ્રેમી યુગલ પોતાના પ્રિય વતન મલેર પહોંચી આવ્યું છે. ઉમર સુમરાએ આ વર્તમાન પ્રાપ્ત થતા તેનો ક્રોધ જવાળામુખીની જેમ એકદમ ભભૂકી ઉઠ્યો છે. તરત તેણે લશ્કર તૈયાર કરાવ્યું. મારાઈને પાછી વાળવા કૂચકદમ કરવા મલેરના માર્ગે ચાલવા લાગ્યો છે. ઉમર સુમરો એક વિશાળ સૈન્ય સાથે ધસી આવતા હતા. આ વાતની ખેતસિંહને તથા તેના કાકા પાલણસિંહને કાને આવતા તેમણે પોતાના લડાયક વીરો સાથે તરત તૈયાર થઈ ગયા છે અને તલવારની આણી વડે ઉમર સુમરાનો આદર સત્કાર કરવા રાહ જોવા લાગ્યા છે. મારાઈને પ્રાણાંતે પણ પણ પાછી ન સોંપવી એવો તેમણે પોતાના મનમાં અતૂટ નિશ્ચય કરી લીધો છે. ઉમર સુમરાનું સૈન્ય આવી પહોંચતા જ ઉભય પક્ષમાં લડાઈની તૈયારીઓ ચાલવા લાગી છે. મલીરના મુઠ્ઠીભર યોદ્ધાઓ કેસરિયા કરવાની તૈયારીઓ કરવા લાગ્યા છે. આ તૈયારી થતી જોઈ મારાઈના અંતરમાં અત્યંત દુઃખ થવા લાગ્યું. તેને લીધે હમણાં જ હમીર સુમરા સુરવીર નવજવાનોનો નાશ થવાનો છે. કોના લીધે? ખુદ પોતાને એવું માની રહ્યા છે મહાસતી મારઈ કે મારા કારણે મલીરના નવયુવાન અને ખુદ મારા પતિ પણ શહીદ થઈ શકે, કારણ કે ઉમર સુમરાનું સેના જે હતું સૈન્ય એ વિશાળ હતું. હવે તેને એક નવો ઈલાજ અજમાવવાની ઈચ્છા થઈ છે. કોને? સતી મારઈને. તેનામાં પ્રાણાંતે પણ પોતાનું શિયળ સાચવી લેવાની અદ્ભુત શક્તિ હતી અને તેથી તેણે માનવકાંડ થતો અટકાવવા એક નવીન રસ્તો ગ્રહણ કર્યો છે. તેણે પોતે ચાલીને ઉમર સુમરાને સામે જઈ તેને વધાવવાનો વિચાર કર્યો. આ કાર્ય માટે સઘળી તૈયારીઓ કરી લીધી છે. તેણે પોતાના પતિ ખેતસીને કેસરિયા વાઘા ધારણ કરાવ્યા, ખભે તલવાર રખાવી આગળ કર્યા, પાછળ પોતે ઉત્તમ પ્રકારના વસ્ત્ર આભૂષણો ધારણ કરી હાથમાં કંકુ ચોખાનો થાળ લઈ મસ્તક પર પાણીનો કળશ ચડાવી પોતાની સઘળી સહિયરોના ટોળા સાથે ગીતો ગાતા વાજતે ગાતે ઉમર સુમરાનું સામૈયું કરવા ચાલતા થયા છે. ઉમર સુમરાની સ્વાભાવિક ખાનદાની તે જાણતા હતા અને જાણતો હતી તેણે નવીન સાહસ માટે હિંમત કરી છે. કોણે? મારઈ સતીએ. ઉમર સુમરાએ દૂરથી જ આ દ્રશ્ય જોયું છે. લડાયક યોદ્ધાઓને બદલે લગ્ન પ્રસંગ જેવા આનંદથી ગીતો ગાતા રમણીઓ આવતા જોઈ તેને અત્યંત નવાઈ લાગી છે. નજીક આવતા મારઈએ હિંમતભેર સૌથી આગળ આવીને સુમરા સરદારના કપાળ પર કુમકુમનું તિલક કર્યું છે, ચોખા ચોંટાડી માથે ઓવરણા લીધા અને આશીર્વાદ દઈને કહ્યું છે, હે સુમરા સરદાર, તમે અમારા માવિત્ર છો, અમે તમારા બાળકો છીએ. હવે ચાહે તો અમોને મારો, ચાહે તો જીવાડો. મારે મથે બેડલો ખેંચી કંતરાર, તું અસાજો માઈતર અસી તો જા બાર, હણે માર કે જીયાર શરણ તું જે સુમરા. મારે અહીંયા અપૂર્વ હિંમતભરી યુક્તિ જોઈ ઉમર સુમરાનો સગળો ક્રોધ તે જ ક્ષણે ક્ષમી ગયો. તેણે ધર્મબંધુ ગણી વધાવનાર મારાઈને તેણે પોતાની ધર્મ ભગીની કહી અભય વચન આપ્યું છે. મારઈએ તેણે પોતાના ખરા અંતરથી આશીર્વાદ આપવા લાગ્યા.
ઉમર સુમરાએ મારઈને તેની શિયળ રક્ષાની ઉત્તમ ભાવના માટે ધન્યવાદો આપ્યા. સુમરા સરદારને પોતાની સતીત્વની પ્રશંસા કરતો જોઈ ઉપકારવશ અંતે મારઈ બોલ્યા છે, શીલ ત ઉમરા સુમરા મારઈ જાકો ઝાડો, ભોર ભમંદો આયો ડીસી કોલેજો વાળો. હું મરસે રાણો ત લજ રખે હિન લોહીજી. હે સુમરા સરદાર, તમે ખરેખરું શીલ તો તમારું કહેવાય. તમારી પાસે મારું શિયળ કઈ ગણતરીમાં? ફૂલવાડી જોઈ તેની સુગંધ લેવા આવેલા ભમરો પાછો વળી જાય. હે સુમરાવીર, તે મારી ધાબળીની લાજ રાખી છે. આ સાંભળી ઉમર સુમરા મારઈ પર અત્યંત પ્રસન્ન થયા છે અને તેમણે ધર્મભગિની તરીકે કેટલો ગ્રાસ આપ્યો છે અને તેમની પાસેથી પનચરી માફ કરી તે પાછો ઉમરકોટ પ્રતિ ચાલતો થયો છે. મારઈ અને તેના પતિએ પોતાનું શેષ જીવન પોતાના વાલા વતન મલેરમાં અત્યંત આનંદપૂર્વક પસાર કર્યું. હજારો ધન્યવાદ હજુ કચ્છની મા સતી મા રૂઈને. અહીં આ પાત્ર આપણે જે ઇતિહાસરૂપી કથા ચાલી રહી છે એની અંદર હતું. કચ્છના પ્રદેશની ધરા પર મલેર નામનો જે તે સમયે ઇતિહાસની અંદર હશે ત્યારે આ પ્રદેશ હયાત હતું. પણ હવે મૂળ જે નાયક છે એ પાછા આ કહાણીની અંદર જોડાઈ જાય છે. જોઈએ ટૂંકમાં આજે એમને સાથે લઈ લઈએ આપણે. એક દિવસ જામલાખા કેરાકોટમાં પોતાના રાજ્ય દરબાર ભરીને બેઠા હતા. એટલામાં સુવર્ણ પુરસો લઈને માવલ ચારણ ત્યાં આવી પહોંચ્યા છે. પુરસો ગીની આવ્યો માવલ લખે વટ, સારી હિસો ગાયતી લાખા રખો તો વટ. પુરસો લઈને માવલ જામ લાખા પાસે આવ્યા છે અને કહ્યું છે કે હે જામ, આ સારી સોગાયત હું તમારી પાસે રાખવા માંગુ છું. દેવતાઓને દુર્લભ એવા સુવર્ણ પુરસો જામલાખા જેવા અદ્વિતીય દાતારને પ્રાપ્ત થતા સોનામાં સુગંધ ભળવા જેવું થયું છે. તે યાચક લોકોને પેટ ભરી ભરીને સુવર્ણનું દાન કરવા લાગ્યો. જામલાખાની ખ્યાતિ હતી તેના કરતા અનેક ગણી વધી ગઈ છે. તેની કીર્તિનો ડંકો જગતભરમાં એક સરખો ગરજી રહ્યો છે. જામ લાખાજીએ કચ્છમાં આવીને પ્રથમ અંજાર પાસેનું પોતાનું લાખાસાગર તળાવ જે તૂટી ગયું હતું તે સમરાવ્યું, તેમજ ગુજરાત કાઠિયાવાડનો ઘણો પ્રદેશ પોતાને હસ્તક કર્યો છે. ગિરનાર ઉપર જમિયલશાહ દાતારની ઉગમણી બાજુ આવેલું એક વિશાળ લાખાવન તથા ગુરુ દત્તાત્રેયની દક્ષિણે બોરદેવી પાસે આવેલી લાખામેડી કચ્છના એ મહાન પ્રતાપી રાજવીના પરાક્રમ અને પ્રભાવની આજ પણ સાક્ષી પૂરી રહ્યા છે. મિત્રો, હું ગિરનાર સુધી તો પહોંચ્યો છું, પણ તળેટી બે વખત જઈ આવ્યો છું, પણ નીચેથી જ મેં દર્શન કર્યા છે ગિરનાર પર્વતના. હજી સુધી ઉપર જવાનો ગુરુ દત્તાત્રેયજી મહારાજ અને ખુદ મારા ભાગ્યમાં નહીં હોય, પણ હા, નીચે તળેટી સુધી પહોંચી શક્યો છું એ પણ મારા ભાગ્યના દેવનું મારા પરનું મહેરબાન. જે વિડીયો 4 અઠવાડિયા પહેલાં આપણી ચેનલ પર મૂક્યેલો છે. હવે આ આપ જાણી શક્યા હશો કે જામ લાખાજી ત્યાં પણ પોતાનું, વધારે નથી કહેતો, પણ ત્યાં પણ એમની જે આ મેડીનો ઉલ્લેખ થયો છે આપણા ઇતિહાસ રૂપી ચેનલ ઉપર, એનું વર્ણન આવે છે. તો જરૂર કચ્છના લોકો પણ ત્યાં જાય તો નિહાળે. હું તો હજી નીચે સુધી પહોંચ્યો છું, ઉપર તો ગુરુદત્ત મહારાજ જ્યારે મહેરબાની કરે ત્યારે પહોંચશું. તો મિત્રો, જે સતી મારઈ થઈ ગયા છે એના સંબંધની એક નાનકડી ટૂંકમાં રજૂઆત કરું છું, ધ્યાનથી નિહાળજો, સાંભળજો અને જોજો. મેરાદે મારઈના સંબંધમાં જામ લાખાજીએ લક્ષ કેમ ના આપ્યું એ ખરું એક વિચારસરણી પ્રશ્ન છે, એ પણ ખરું. એનું કારણ એ જોવામાં આવે છે કે એ જ અરસામાં જામ લાખાજી કેટલાક વિગ્રહોમાં ઉતરવું પડ્યું હોવાથી એ વિષયમાં લક્ષ આપી શક્યા ન હોય, તો એવું થવું સંભવિત છે. કચ્છી જનતા આ દિગ્વિજયને સૂરજની સખાતના નામથી ઓળખે છે. ભાટચારણોના કથન મુજબ જામ લાખાજી પોતાની સાથે માત્ર જુવાનિયાઓને જ લીધા હતા, પરંતુ એક જણને રોજ પોતાના પિતાના દર્શન કરી પછી જમવાનો નિયમ હોવાથી તેણે પોતાના વૃદ્ધ પિતાને ગુપ્ત રીતે પોતાની સાથે લઈ લીધા છે. જામ લાખાજીને પોતાના વૃદ્ધ કાફલા સાથે આગળ ને આગળ બહુ દૂર થઈ ગયા હોય અંધકારમય પ્રદેશમાં નીકળી ગયા છે. જેમ જેમ તે આગળ ચાલ્યા જતા તેમ તેમ રસ્તો વધારે ભયંકર બનતો જતો હતો. છેવટે એ પ્રદેશમાં આવી ચડ્યા છે ત્યાંથી પાછા ફરવાનું કાર્ય પણ અત્યંત મુશ્કેલ થઈ પડ્યું છે. કોઈ પણ રસ્તો સૂઝે નહીં. સૌ હિંમત હારી ગયા. આ વખતે કોઈએ કહ્યું કે આપણી સાથે કોઈ વૃદ્ધ માણસ હોય તો જરૂર કંઈક ઈલાજ બતાવી શકત. આ સમય પહેલા પિતૃભક્ત યુવાને પોતાના વૃદ્ધ પિતાને હાજર કર્યા. આ વૃદ્ધે એવો રસ્તો બતાવ્યો કે કચ્છ છોડતી વખતે જે ઘોડીઓ ઠાણ આપેલું એવી ઘોડીઓને છૂટી મૂકી દેવી અને સોઈએ તે ઘોડી પછવાડે ચાલવું. આ ઘોડીઓ પોતે પાછા વળવાનો રસ્તો શોધી કાઢશે. સોએ તેમ કર્યું છે અને વૃદ્ધની ચતુરાઈને લીધે સો પાછા રસ્તે આવી ચડ્યા છે. કહેવાય છે કે બાજરી અને થોરનું બીજ જામ લાખો દિગ્વિજય કરીને પાછા ફર્યા ત્યારે પોતાની સાથે લાવેલા. ગોરનું બીજ ઈરાનથી લાવેલું એમ કહેવાય છે. મારવાડમાં લાખાને પોતાના પિતાના સ્મરણાર્થે ફૂલડા ગામ વસાવેલું એમ કહેવાય છે. ઇતિહાસની અંદર હોઈ શકે ત્યાં પણ. તો મિત્રો, સતી મારી વિશેની જે નાનકડી જાણકારી હતી એ આપણી ચેનલ પર આપણે વર્ણવ્યું છે. તો આજના વિડીયોને જેમણે પણ નિહાળો એમનો ખૂબ ખૂબ આભાર, જોડાયા પણ એમનો પણ ખૂબ આભાર. તો લાઈવ સ્ટ્રીમ વિડીયોને અત્યારે અહીં વિરામ આપું છું, મારી વાણીને પણ વિરામ આપું છું. લાઈવ સ્ટ્રીમ વીડિયો વિરામ, મારી વાણીને વિરામ. ફરીથી કહું છું, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ. તો આજના વિડીયોને યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, અને યોગ્ય લાગે આજનો વીડિયો જો તો એને શેર પણ કરજો. તો જામ લાખા ફુલાણી વિશે સાહેબ આપણે ફરીથી આગળનો અધ્યાય વધારશું, ત્યાં સુધી નિહાળો આજનો વીડિયો. આપ સૌને મારા જય ભારત, જય હિન્દ.